મહાદેવ ફેમિલી, કેમ છો? મજા? Welcome back to my. આજે તો હતી શિવરાત્રી, એટલે આજે ઉપડે ઉઠી ગયા હતા વહેલા. આપણે ઘડિયાળમાં જોઈ લે કેટલા વાગી રહ્યા છે. આજે તો વાગી રહ્યા છે સવારના 4. આજે તો વ્લોગમાં બહુ ઘણી બધી મજા આવવાની છે, એટલે આજનો વ્લોગ થોડો લાસ્ટ સુધી જોજો, મજા આવશે હો. તમને બધાને વિશ્વાસ ન થાય ને તો તમને બધાને બતાવી દઉં. જો, એકદમ અંધાર પડ છે. જો, તમને શિવરાત્રીનું પૂજા સામગ્રીની વસ્તુ બતાવી દઉં, જો.
બધાને ખબર જ છે, આજે છે શિવરાત્રી, એટલે આજે આપણે ઉપર જવાનું છે સમીપત્ર તોડવા માટે. જો ગાઈસ, બધું બતાવી દઉં તમને, કેપ્ચર પણ કરાવી દઉં. સવારના 4 વાગે ઉઠવું પડે, સમજણ પડી? શિવરાત્રિ એક તો આપણે શિવના ભક્ત, ઉઠવું તો પડે જ મારો ભાઈ. બહાર આપણે દરવાજો ખોલી નાખી ગયો. આપણે જોઈ લઈએ આપણા સમીપત્ર ક્યાં છે. અરે, આપણા સમીપત્ર, આપણે એને આપણે તોડી લઈએ. હવે આપણે મળીએ હવે બ્રેક પછી, ઓકે? આ આપણે લઈ લીધા છે સમીપત્ર. હવે આપણે નીકળી જઈએ પોચા પગે નીચે, ઓકે? મંદિર જઈને તો આવતા રહ્યા. ભાંગ પણ આવી ગઈ છે, તમને બતાવું. જો, આ ભાંગ. ચાલો બધા પીવા, આપણે પણ પી લઈએ.
જો ગાઈસ, આ તમને લાગતી હશે એકદમ સાધારણ ડોલ, પણ આ સાધારણ ડોલ નથી. આનાથી આપણે કરવાનું છે વર્કઆઉટ ચાલુ. આ છે આપણો હાથ, આનાથી આપણે વર્કઆઉટ ચાલુ કરી નાખીએ. તમને વર્કઆઉટ બતાવું, તમે પણ ચાલુ કરજો હો. ખતમ કરીને આપણે આવતા હતા ચકુડિયા મહાદેવ દર્શન કરવા માટે. ચાલો, તમને પણ બધાને દર્શન તો કરાવી જ દઉં ને. જે લોકો મહાદેવને માનતા હોય, દિલથી હર હર મહાદેવ લખવાનું ના ભૂલતા. આજે તમે બધા વિચારતા હશો, આ યશલો આપણને ક્યાં લઈને આવતો રહ્યો? પણ આપણે ક્યાંય લઈને આવતા રહ્યા નહીં. આજે તો આપણે આવતા રહ્યા હતા લેપટોપ લેવા. बाद में मेरे कभी कभी मेरे मन में विचार आया, बाद में मैंने विચારા कि અનબોક્સિંગ भी साथ में કરી દેતે. बाद में ભાઈ આપણે અનબોક્સિંગ પણ કરી નાખ્યું. મિત્રને તો તમે ઓળખતા જ હશો. પછી આપણે આવતા હતા ભાઈબંધના ઘરે આજે પકોડી ખાવા માટે. આજે તો આપણે લેપટોપમાં વસ્તુ લેવાની હતી, પણ આપણા ભાઈબંધના ઘરે પણ આવતા રહ્યા હતા હો. આજે હતો ગુરુવાર. પછી આપણે આવતા રહ્યા હતા સાંઈબાબાના દર્શન કરવા માટે. તમને બધાને પણ દર્શન કરાવી દઉં. આપણે સાંઈબાબાના દર્શન કરી લીધા હતા, પછી આપણે દર્શન કરીને ઘરે જતા રહ્યા. આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા હો.